આપણે અત્યારે છીએ પીસાવાડા ધામ હીરા દાદા નુ મંદિર જે અત્યારે બની રહ્યું છે તે જોશું અને કામ ચાલી રહ્યું છે કારીગરો દ્વારા, એ જોશું આપણે મંદિર, હીરા દાદા નુ મંદિર પીસાવાડા ધામ. જય હીરા દાદા ભાઈ.
જય હીરા દાદા.
તમે કારીગરી કામ કરો છો એમ ને? Okay okay. આપણે અત્યારે પીસાવાળા હીરા દાદાના મંદિરે છીએ, જે કામ થઈ રહ્યું છે એ કામ આપણે જોઈ રહ્યા છીએ. આ મંદિરનું એન્ટ્રન્સ છે. મંદિરનો મેન પ્રવેશ. જે પથ્થરનું કારીગરો દ્વારા કામ થઈ રહ્યું છે, જોશો આપણે. જે આ અત્યારે બંસીધર પથ્થરથી કારીગરો કામ કરી રહ્યા છે, આપણે જોશું. કારીગરો અત્યારે જે આર્ટ વર્ક કરી રહ્યા છે, આપણે જોઈ રહ્યા છીએ. આ જે બંસી પર પથ્થરમાં કામ કરે છે.